We always talk about nuclear power, we always talk about atom power, we always talk about digital power, but India has BAPS power.
एक दिव्यता की अनुभूति है।
कि आज मेरा अहोभाग्य है।
વાણી મૌન હો જાય.
શાંતિનો અનુભવ.
અદ્ભુત, અલૌકિક,
એક અદ્ભુત નગરી.
અભિભૂત, મેજિક,
અદ્ભુત,
અવિસ્મરણીય,
ભવ્ય આયોજન, એક ડિવાઇન ફોર્સ.
અને માઇન્ડ બોગલિંગ,
શાંતિ અનુભવાય છે.
શબ્દો જ નથી.
એક નવું નજરાણું.
ન ભૂતો ન ભવિષ્યતિ.
બહુ અદ્ભુત.
એ જોઈને બહુ જ ખુશી થઈ.
શબ્દો ઓછા પડી જાય.
કલ્પના ના કરી શકાય.
બહુ જ અમેઝિંગ.
અદ્ભુત.
અમેઝડ એન્ડ મેસ્મરાઇઝ.
આ એક નગર એવું છે.
પહેલી વાર આ જોઈ રહ્યો છું.
સ્વર્ગની અનુભૂતિ.
વર્લ્ડ રેકોર્ડ થઈ જશે.
સો વેલ ડન.
એક એક થી ચડિયાતી વસ્તુઓ મૂકી છે.
જીવન સફળ હો ગયા.
It feels more amazing.
અત્યાર સુધી આવું ક્યાંય નથી જોયું.
સૌથી સુંદર દ્રશ્ય આજ મેં જોયું છે.
કોઈ પણ મોટો ધાર્મિક ઉત્સવ થાય, સમયાવો થાય કે ધાર્મિક મેળાવડાઓ થાય, તેમાં સૌથી વધારે જરૂર પડે સમર્પિત અને નિસ્વાર્થ ભાવે સેવા કરનારા સ્વયંસેવકોની. બીજી જરૂર પડે મની પાવરની. BAPS સંસ્થા પાસે આ બંને વસ્તુઓ કેવી રીતે આવી જાય છે? BAPS સંસ્થાનું મેનેજમેન્ટ અસરદાર અને બેનમૂન કેવી રીતે હોય છે? આવો જાણીએ આજના આ વિડીયોની અંદર. હમણાં થોડાક દિવસ પૂર્વે આઈઆઈએમના ત્રણ પ્રોફેસર વિશાલ ગુપ્તા, સરલ મુખર્જી અને ચેતન સોમને એક કેસ સ્ટડી તૈયાર કર્યો પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉપર, કે આટલો મોટો ધાર્મિક ઉત્સવ કેવી રીતે ઉજવાયો. આ ધાર્મિક ઉત્સવની અંદર 1 કરોડ 21 લાખ કરતાં વધારે મુલાકાતીઓ, દર્શનાર્થીઓ આ ઉત્સવનો લાભ લેવા માટે આવ્યા. આ સમગ્ર ઉત્સવનું સંચાલન કરવા માટે 80,000 સ્વયંસેવકો નિસ્વાર્થ ભાવે સેવાની અંદર જોડાયા અને 600 એકરની ભૂમિ ઉપર સતત 30 દિવસ સુધી આ ઉત્સવ અવિરત ચાલતો રહ્યો. અને આવી રીતે BAPS સંસ્થાએ એક એવો ધાર્મિક ઉત્સવ કર્યો જેને જોઈને સૌ કોઈને આશ્ચર્ય થયું, સૌ કોઈને આનંદ પણ થયો કે ખરેખર પ્રમુખ સ્વામી મહારાજને સાચી અંજલિ BAPS સંસ્થાએ આ ઉત્સવ ઉજવીને આપી દીધી. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે BAPS સંસ્થાના આ જે ઉત્સવો છે તે ઉત્સવો આટલા બધા ભવ્ય અને દિવ્ય કેવી રીતે બની જાય છે. તો એના માટે સૌથી પહેલાં જરૂર પડે સમર્પિત અને નિસ્વાર્થ ભાવે સેવા કરનારા સ્વયંસેવકોની. BAPS સંસ્થા પાસે આ સ્વયંસેવકો કેવી રીતે આવ્યા? 80,000 સ્વયંસેવકો શતાબ્દી મહોત્સવની સેવાની અંદર જોડાયા. તે કોઈ એક વર્ષની મહેનત કે એક વર્ષનો પુરુષાર્થ નહોતો. તેના માટે પ્રમુખ સ્વામી મહારાજે, મહંત સ્વામી મહારાજે આખે આખું જીવન હોમી દીધું છે તેમના સંતો અને તેમના હરિભક્તો માટે.
સૌના દિલની અંદર એક ભાવના હતી કે પ્રમુખ સ્વામી મહારાજ માટે આપણે શું ના કરી શકીએ, એમનો શતાબ્દી મહોત્સવ છે તો આપણે બધું જ આગા પાછું કરીને આ સેવાની અંદર આપણે જોડાવવું છે. જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની પૂર્વ તૈયારીઓ ચાલી રહી હતી, એ વખતે દિવાળીના દિવસોની અંદર સ્વયંસેવકોની એક ખેંચ ઊભી થઈ. કારણ કે સ્વાભાવિક છે કે BAPS સંસ્થાના 1200 કરતાં વધારે મંદિરો દિવાળીના દિવસોની અંદર ત્યાં ચોપડા પૂજન હોય, અન્નકૂટ ઉત્સવ હોય, એટલે સ્થાનિક રીતે પણ સ્વયંસેવકો જે તે મંદિરની અંદર સેવાની અંદર રોકાયેલા હોય. અને એક બાજુ BAPS સંસ્થા એ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉજવી રહી હતી, તો ત્યાં પણ સ્વયંસેવકોની જરૂર પડે. તો સ્વયંસેવકોની તો જરૂર હતી જ. અને સ્વાભાવિક બધાને એક ઈચ્છા હોય કે દિવાળી અને નવું વર્ષ છે એ આપણે ફેમિલી સાથે ઉજવીએ. પણ મહંત સ્વામી મહારાજે એક પત્ર લખ્યો કે દિવાળી અને નૂતન વર્ષ તો નગરમાં જ, અને મહંત સ્વામી મહારાજનું આ વચન ઝીલી લઈ પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને, ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે 12,500 સ્વયંસેવકો છે તે દિવાળી અને નૂતન વર્ષના દિવસે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની સેવાની અંદર તે મહોત્સવના સ્થળ ઉપર હાજર હતા. પછી તો સ્વયંસેવકોને ના પાડવી પડી કે હવે તમે કોઈ સેવાની અંદર આવતા નહીં. બસ એક ગુરુ આજ્ઞા કે ગુરુની આજ્ઞા થઈ તો બસ ગમે તેવું કાર્ય હોય તે મૂકી અને આપણે સેવાની અંદર જોડાઈ જવું છે. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ ઉજવાયો એ વખતે કોરોના હજી પૂરો થતો હતો, એટલે બધાના મનની અંદર એવું હતું કે આટલો મોટો વિશાળ ઉત્સવ આપણે ઉજવવો તો છે, પણ એ ઉત્સવ ઉજવવા માટે જે સ્વયંસેવકોની જરૂર પડે એ સ્વયંસેવકો આપણને મળશે કે કેમ? કારણ કે હજી તો બધાના ધંધા માંડ માંડ છે પાછા સેટ થયા હતા કોરોના પછી, અને બધા આવી રીતે 30 દિવસ, 45 દિવસ, 60 દિવસ, 3 મહિના, 6 મહિના, વર્ષ દિવસ સુધી સેવાની અંદર આવશે કે નહીં? અને મહંત સ્વામી મહારાજે પત્ર લખ્યો, 80 શબ્દોનો પત્ર હતો. 80 શબ્દોના પત્ર ઉપર 80,000 સ્વયંસેવકો છે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની સેવાની અંદર આવી ગયા. આ દરેક સ્વયંસેવકની ભાવના શું હતી? 80,000 સ્વયંસેવકોની ભાવના કોઈ આર્થિક વળતર માટે છે સેવા નહોતા કરતા. દરેકના અંતરની અંદર એક જ ભાવના કે પ્રમુખ સ્વામી મહારાજ આપણા માટે 95 વર્ષનું જીવન જીવી ગયા છે, એ કેવળ આપણા માટે જીવ્યા છે. હવે આપણો વારો છે, આપણે એમના માટે જીવવાનું છે. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ, તેમના ઉપકારો, તેમને જે વિશ્વને પ્રદાન આપ્યું છે, વિશ્વ કલ્યાણની તેમની ભાવના તે દરેક લોકોને સ્પર્શી ગઈ હતી.
એટલે જેટલા જેટલાને પણ છે એ અવસર પ્રાપ્ત થયો કે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની સેવામાં જોડાવું, તો એ તમામ લોકો છે એ આર્થિક, માનસિક કે શારીરિક રીતે છે આ સેવાની અંદર પોતે એ જોડાયા છે. દરેક સ્વયંસેવકની ભાવના શું કે આપણે ભગવાન અને ગુરુને રાજી કરવા છે. તેમને રાજી કરવા માટે છે આપણાથી થાય એટલા પ્રયત્નો છે આપણે બધાએ કરવા છે. ઘણા બધા વિભાગોની અંદર આ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવનું આયોજન થયું હતું. એ રસોડા વિભાગ હોય, પાર્કિંગ વિભાગ હોય, દર્શન વ્યવસ્થા હોય, પીઆર વિભાગ હોય, આવા તો કેટલા બધા વિભાગો હતા. તો દરેક વિભાગની અંદર આ 80,000 સ્વયંસેવકો જોડાયા. તો કોઈ એટલા બધા કંઈ ટેલેન્ટેડ નહોતા કે તેમને કોઈ સેવા સોંપવામાં આવે તો ચાલો આપણે તરત કરી લઈએ. પરંતુ સૌના અંતરની અંદર એક ભાવના હતી કે પ્રમુખ સ્વામી મહારાજનો ઉત્સવ છે તો આપણને જે કોઈ સેવા મળે એ સેવાને આપણે વધાવી લઈશું. આપણને નહીં આવડતું હોય તો આપણે શીખી લઈશું. આખી આખી રાત જાગીને આપણે કંઈક કરશું, શીખી લેશું. પરંતુ આજે આપણને સેવા મળી છે એ સેવાથીને આપણે શતાબ્દી મહોત્સવને શોભાવી દેવો છે. અને ખરેખર એવી જ રીતે થયું. દરેક સ્વયંસેવકો કાંઈ બધા ટેલેન્ટેડ ના હોય, પણ બધાની અંદર એ ટેલેન્ટ છે આ આવી જતું હતું. બધાને છે એ અનુભવની અંદર હતું કે આપણે તો આ બધી સેવાની અંદર જોડાયા, આપણે કાર્ય કરીએ છીએ, પણ ઘણી વખત આપણને એવું થાય કે આ કાર્ય તો આપણા અંગનું છે જ નહીં, છતાં આપણને ખૂબ ઓછા સમયની અંદર છે આ બધું કાર્ય કેવી રીતે આવડી જાય. તો એના માટે એક જ કે ભગવાન અને સંતનો છે એ રાજીપો પ્રાપ્ત કરવા માટે નિસ્વાર્થ ભાવે એ સેવાની અંદર જોડાય, એટલે તેમના જ આશીર્વાદથી છે આ બધા કાર્યો એટલા સરળ થઈ જાય. બીજી એક ભાવના સ્વયંસેવકોની એવી હતી કે આપણે જે કોઈ આ નગરની મુલાકાત લેવા માટે આવે, દર્શનાર્થે આવે, તેમને કોઈ પણ પ્રકારની અગવડ પડવી જોઈએ નહીં. તે દરેક સ્વયંસેવકનો પ્રમુખ સ્વામી મહારાજનો, ભગવાન સ્વામિનારાયણનો સદગુણ લઈને જવો જોઈએ. કોઈ નાસ્તિક વ્યક્તિ પણ જો આ શતાબ્દી મહોત્સવના દર્શન કરવા માટે આવે તો તે આસ્તિક બનીને જાય એવું વાતાવરણ આપણે ઊભું કરવું છે અને સૌને આપણે સંતોષ આપવો છે, આનંદ આપવો છે. એક ભાવનાથીને આ બધું કાર્ય થયું. એટલા સ્વયંસેવકો છે આવી રીતે બધે સેવાની અંદર જોડાયા. તમને જાણીને આશ્ચર્ય થશે કે 80,000 સ્વયંસેવકો આ શતાબ્દી મહોત્સવની સેવાની અંદર જોડાયા. તો એમાં મહિલા સ્વયંસેવકો પણ હતા. હવે મહિલા સ્વયંસેવકો 45 દિવસ, 3 3 6 6 મહિના સુધી છે આ બધી સેવાની અંદર જોડાય, તો તેમના ઘરે કોઈ પુરુષ સભ્ય હોય તો તેમના ઘરે ખાવાની ચિંતા, તેમની ઘણી બધી વ્યવસ્થાઓ છે એ ઘરની ખોરવાઈ જતી હોય.
તો તેમના માટે સ્થાનિક જે BAPSના મંદિરો હોય તેમાં જે હરિભક્તો અને સ્વયંસેવકો હોય તે બધાએ જવાબદારી ઉપાડી લીધી કે તમે સેવાની અંદર જાઓ, પરંતુ તમારા ઘરના સભ્યોની જવાબદારી અમારી. તેમને 3 ટાઈમ સવારે નાસ્તો, બપોરે ખાવાનું અને સાંજે ભોજન, આ બધી જ વસ્તુ છે BAPS મંદિરોના સ્થાનિક હરિભક્તોએ છે આ બધી વ્યવસ્થા ઉપાડી લીધી અને વ્યવસ્થિત રીતે આ સ્વયંસેવકો છે સેવાની અંદર જોડાયા. બીજી એક વાત કે મની પાવર, BAPS સંસ્થા પાસે આટલો બધો મની પાવર છે કેવી રીતે આવે છે? આટલો મોટો શતાબ્દી મહોત્સવ થયો તો એમાં તો કરોડો રૂપિયા ખર્ચાયા હોય, તો એ બધા રૂપિયાનું આયોજન, એ બધા રૂપિયા BAPS સંસ્થા પાસે ક્યાંથી આવે છે? મહંત સ્વામી મહારાજે બધા સંતોને વાત કરી હતી કે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ આપણે ઉજવીએ તો આપણે ઝીરો બજેટની અંદર ઉજવવો છે. હવે ઝીરો બજેટની અંદર ઉત્સવ ઉજવવો એ કોઈ નાની વાત નથી, કેટલી મોટી ચેલેન્જ કહેવાય. હવે સંસ્થા એક પણ રૂપિયો વાપરે નહીં અને આટલો મોટો શતાબ્દી મહોત્સવ ઉજવાય એ શક્ય જ નથી. પણ મહંત સ્વામી મહારાજની આજ્ઞાને માથે ચડાવી સૌ સંતો, સૌ કાર્યકરો છે એ પોતે લોકો પાસે ગયા, પ્રમુખ સ્વામી મહારાજના જીવન વિશે વાત કરી અને તેમનો શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તો સૌને થનગનાટ હતો, સૌને ઉત્સાહ હતો કે આપણે કંઈક નાની મોટી સેવાઓ છે એ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની અંદર કરવી છે. કારણ કે આવા સંત માટે આપણે આપણો રૂપિયો ખર્ચીએ તો પણ એ લાખ બરાબર છે. આ સૌના જીવનની અંદર ભાવના હતી. એટલે સંતો છે જ્યાં જ્યાં પણ ગયા અને જ્યાં જ્યાં પણ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની વાત કરી ત્યાંથી સામેથી સેવાઓ આવી છે અને સવાયો ઉત્સવ છે પ્રમુખ સ્વામી મહારાજનો આ ઉજવાઈ ગયો. તેનું એક કારણ કે દરેકની અંદર છે પ્રમુખ સ્વામી મહારાજનો, ભગવાન સ્વામિનારાયણનો એક પ્રવેશ, તે વગર તો શક્ય જ નથી. જય થાળેશ્વરે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીનો પોડકાસ્ટ કરેલો, તેની અંદર પણ છે તેઓએ વાત કરી હતી જ્ઞાનવત્સલ સ્વામીએ કે BAPS સંસ્થાની અંદર મેનેજમેન્ટ કરવામાં આવતું નથી, મેનેજમેન્ટ થઈ જાય છે. કારણ કે અહીંયા ભગવાન સ્વામિનારાયણ આવા ગુણાતીત સત્પુરુષ દ્વારા, પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા, મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ છે. આ BAPS સંસ્થાનો સ્વામિનારાયણ સંપ્રદાયનો સિદ્ધાંત છે કે ભગવાન આ પૃથ્વી ઉપરથી કોઈ દિવસ જતા નથી, તેઓ સંત દ્વારા આ પૃથ્વી પર કાયમને માટે પ્રગટ રહે છે. એટલે BAPS સંસ્થાની અંદર મેનેજમેન્ટ કરવામાં આવતું નથી, પણ મેનેજમેન્ટ થઈ જાય છે. અનેક નિસ્વાર્થ સેવા ભાવનાથી, અનેક સમર્પણ ભાવથીને જ્યારે વિશ્વનું કલ્યાણ કરવા માટે, જ્યારે લોકોનું સારું થાય એવી ભાવનાથીને જ્યારે કોઈ પણ કાર્ય આપણે હાથમાં લઈએ ત્યારે તેમાં ભગવાન અને સંતના આશીર્વાદ એ ભળતા જ હોય છે. તેનાથી દરેક કાર્ય છે એ દીપી ઉઠતું હોય છે, શોભી ઉઠતું હોય છે અને એવું જ BAPS સંસ્થાની અંદર થાય છે. ન માત્ર શતાબ્દી મહોત્સવ પરંતુ તેમના કોઈ પણ ઉત્સવો ઉજવાય આવી જ રીતે બધા સેવાની અંદર છે એ જોડાતા હોય છે, જે BAPS સંસ્થા માટે ગૌરવનો વિષય છે, સમગ્ર હિન્દુ સંસ્કૃતિ માટે ગૌરવનો વિષય છે કે આવી રીતે ઉત્સવો થાય છે અને સંસ્કૃતિનું ગૌરવ વધે છે. કે આવતી 7 ડિસેમ્બર 2024ના દિવસે આવા જે સ્વયંસેવકો છે, 1 લાખ કરતાં વધારે સ્વયંસેવકો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ભેગા થવાના છે. કારણ કે BAPS Swaminarayan સંસ્થા કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે. કાર્યકર સુવર્ણ મહોત્સવ જ્યારે BAPS સંસ્થાની અંદર કાર્યકર પ્રવૃત્તિનો પ્રારંભ થયો એના આજે 50 વર્ષ પૂરા થઈ રહ્યા છે. તે નિમિત્તે આ કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવાવાનો છે. ફરી મળીશું આવા જ કોઈક નવા વિષય સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.